પંથકમાં પ્રથમવાર યોજાયો તબીબોનો આનંદોત્સવ. જિલ્લાભરના તબીબો સપરિવાર જોડાયા. સુપ્રસિદ્ધ કલાકાર માયાભાઈ આહિરે સાહિત્ય અને હાસ્યરસ પીરસી મોજ કરાવી. વેરાવળની વિમ્સ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા કરાયું હતું આયોજન. સાસણગીરના ફાર્મ હાઉસ ખાતે આયોજન. આનંદોત્સવના પ્રારંભે તબીબોના સંતાનોએ સંસ્કૃતના શ્લોકનું પઠન કર્યું. મોડી રાત્રિ સુધી ગુલાબી ઠંડી વચ્ચે હાસ્યરસની છોળો ઉછાળી. નવા વર્ષના વધામણા સાથે આનંદોત્સવનું રોચક આયોજન. ભાગવતાચાર્ય સહિત અનેક સમાજ શ્રેષ્ઠી રહ્યા ઉપસ્થિત. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન તેમજ કેમિસ્ટ એસોસિએશનના સદસ્યો પણ ઉપસ્થિત રહ્યા. ગીર પંથકમાં પ્રથમવાર યોજાયો તબીબોનો આનંદોત્સવ. જિલ્લાભરના તબીબો આનંદોત્સવમાં સપરિવાર જોડાયા. સુપ્રસિદ્ધ કલાકાર માયાભાઈ આહિરે સાહિત્ય અને હાસ્યરસ પીરસી મોજ કરાવી. વેરાવળની વિમ્સ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા કરાયું હતું આયોજન. સાસણગીરના ફાર્મ હાઉસ ખાતે કરાયું આયોજન. આનંદોત્સવના પ્રારંભે તબીબોના સંતાનોએ સંસ્કૃતના શ્લોકોનું પઠન કર્યું. ભાગવતાચાર્ય સહિત અનેક સમાજ શ્રેષ્ઠી રહ્યા ઉપસ્થિત.